લિંબાયત ઝોન દ્વારા સાંઈબાબાના મંદિર પાસે આવેલા રતન ચોકમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાતા સ્થાનિકોએ તેનો ઘોર વિરોધ કર્યો હતો અને સર્વેના નામે ખોટી સહીઓ પણ લેવાઈ હોવાનું જણાવ્યું છે અને તે લોકોએ કહ્યું છે કે ઘરના સામે ઘર જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે લિંબાયત ઝોન દ્વારા સાંઈબાબા મંદિર પાસે આવેલા રતન ચોકમાં ડિમોલિશનને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે લિંબાયત ઝોન દ્વારા સર્વેના નામ પર ખોટી સહીઓ કરાવી હતી. જોકે લિંબાયત ઝોન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. ગુજ્જર ભવન, જવાહરનગર, નવાનગર વિસ્તારમાં ડિમોલિશન કરવામાં આવ્યું હતું. સર્વેના નામે સહી લઈ ગયા બાદ બીજા દિવસે ડિમોલિશન કરવાની નોટિસો પધરાવી ડિમોલિશન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. તો અસરગ્રસ્તોએ કહ્યું હતું કે અમને ઘરના બદલે ઘર જ મળશે તો અમે રાજી ખુશી તો લઈશું.
મારું નામ સોનલ વિરલ પટેલ છે.
સોનલબેન, કઈ જગ્યા છે અને શું
આ જવાહર મોહલ્લો સાંઈબાબા મંદિર પાસે અમારે અહીંયા રહે છે. આ રેમોનેશન થાય છે, પછી એ લોકો એવું બી કહે છે કે તમને ઘર આપશું, આ કરશું, તે કરશું. હવે 6 વર્ષનું કે પહેલાં એમ કીધું કે તમને મળી જશે 6 મહિનામાં, એવું કીધું. હવે કહે છે કે મળશે 3 વર્ષ ને 3 વર્ષ પછી બી એવું કહે છે કે જગા નથી, બિલ્ડિંગ બની નથી, પ્રોજેક્ટ થયો નથી. તો પછી એ કયા કારણે અમને 3 વર્ષ પછી બી ઘર આપશે, કંઈ કરશે, એનો ફાયદો શું? ને અમને એમ કહે છે કે 6 લાખ તમારે ભરવું પડશે. આટલી અમારી પ્રોપર્ટી જાય છે, પછી આ બધું અમને ખર્ચો થાય તો એનો અર્થ હું? અમને આ 6 લાખ ભરીને લેવું હોય તો પછી આ લઈને અમને શું ફાયદો છે? એવું તો પ્રધાનમંત્રી યોજના છે, એ ફોર્મ ભરીને અમે બી કરી શકીએ. તમે લોકોએ શું કર્યું અમારા માટે, એ તો કંઈ કહો તમે.
આજે શું કરવા આવ્યા હતા લિંબાયત ઝોનના અધિકારીઓ?
આ ડિમોલેશન કરવા આવ્યા હતા. બધાના ઘરમાં જતી રહ્યા, ઘરમાં પહોંચી ગયા.
મકાનો તોડવા આવ્યા હતા.
જેના ઘરમાં તાળું હતું એનું બી તોડીને અંદર બધું તોડફોડ કરી નાખ્યું, સામાન છે.
સામાન છે છતાં તોડે છે એ લોકો.
આવી રીતે કર્યું એ તો નહીં જ ચાલે ને. ને તમે કહો છો કે આ ટીપી સ્કીમમાં આવે છે, આ આવે છે, તે આવે છે.
તમને કઈ
અમને શું આટલા વર્ષથી રહે તો અમને કંઈ જાણકારી આપવું હોય તો ને ભલે.
તમારા મકાન છે પાકા દસ્તાવેજ વાળા છે કે
પાકા દસ્તાવેજ છે. હવે એમ કે છે દસ્તાવેજ બોગસ છે, આ છે, તે છે. હવે આ ત્યાંથી પાસ થઈને આવ્યા ને એ લોકોએ પાસ કર્યા, પછી આવું કહે તો અમે કાં કરવું, શું કરવું પછી અમારે?
જો તમને અગર મકાન નહીં આપશો તો તમે શું કરશો આગળ?
અમે અહીંથી નહીં હટશું. અમને મકાનના બદલે મકાન જોઈએ. ને પાછા એ લોકો એટલા પૈસા ભરવા કે પ્રધાનમંત્રી યોજનાનું જે અમને કરી આપવા કે, તો અમે 5 વર્ષ પછી એ પણ કરી જ શકીએ ને. તમે અમને બી 3 વર્ષ પાછા કહો છો. પહેલા 6 મહિના કહેતા હતા, હવે 3 વર્ષ.
હમણાં કઈ ઘર વર આપ્યા રહેવા માટે કઈ?
નહીં, હમણાં છતાં ભાડેથી રહેવા કે છે, ભાડેથી રહેવા કે છે.
કઈ કઈ સુવિધા નથી આપી, કઈ જાતનું કઈ કર્યું નથી, ના રીતે તોડવા આવ્યા, તેનો અર્થ શું? આટલા વખતથી રહ્યા એનું શું છે?
તમે ખાલી કરી આપો એમ કે ભાડેથી ભાડે ખાય શું હવે?
આમ લિંબાયત ઝોન દ્વારા રોડ પર આવનારા 30થી 35 જેટલા મકાનો અને દુકાનોનું આજે ડિમોલિશન કરવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.